આજ તો બહુ કંટાળો આવ્યો તેમાં જે ફરવા જઈએ રવિવાર છે ને આજે
હેડો. એ પણ કઈ જગ્યાએ જઈએ?
આપણા ગામના વડલે જઈએ.
વડલે તો બધા કે ભૂતો રહે.
એ કશું ના આવે, વેમ છે એમનો.
તો ચાલો.
ચાલો.
હા.
અલે ચાલ આવો,
અરે ઓલા ભૂત વાળા વડલે બધા કે અહીંયા ભૂત રહે, તો આપણે જઈએ આજે, ચેક કરીએ અહીંયા જઈ.
ચલો મન તો લઈ જાઓ. આપણે આજે એક્સપેરિમેન્ટ કરી નાખીએ કે ભૂત રહેશે. પણ આપણે એટલે અહીંયા તો જઈએ પણ કઈ નહોતું નહીં થાય.
એટલે ના ના, કોઈ એવું વેમ હોય લે, કશું ના થાય.
હેડો
આપણા બધા પૂર્વજો કહે કે અહીંયા ભૂતો રહે, આપણા બધા પૂર્વજો કહે કે અહીંયા ભૂતો રહે,
તો આપણે આજે જઈ જોઈએ રહે કે નહીં. આપણે વડલે તો આવી ગયા છે પણ કઈ નહોતું ના થાય સારું.
અલા કઈ ના થાય લે, વેમ છે એવો.
તો ચલો તલાવમાં જઈએ.
ચાલો એટલે આપણે વડલે તો આવી ગયા છે પણ હવે કઈ નહોતું ના થાય સારું.
અલા કઈ ના આવે એવું વેમ હોય ગજા.
તો એ બેહી રહીએ આપણે થોડીક વાર, પછી તલાવમાં જઈએ.
આપણે અહીં બેસી ગયા બરાબર, બધા એમ કે ભૂત રહે તો આપણે ત્યાં અહીં બેઠા લો કઈ થયું. અને ના ના હતા તાર ટીટલો ભણવા ગયો તો તારા અહીં હતો જ ને વળી. એન એન કાકા શું હતું હતું
તને એક વાર તારા કાકા નતું થયું ઢાબા ઉપર કૂદકા મારતો હતો તારે
એટલે આપણે બેનું રહ્યા દે. અને આન કાકા જો મારતો પટ્ટે ને પટ્ટે
પટ્ટે એમ પટ્ટે છે મારે તો તને તારા કાકા ભૂલી ગયો.
હા એ તો ખબર છે મને.
તને કેમ મારે તો તાર ડોહા.
એટલે આ અમે બે જણા જાંબુડા ખાવા આવ્યા હતા, તો એક કાકીએ મારા ડોહાને કહી દીધું, એ ડોહાએ મને માર્યો.
અલે વાત તો બહુ થઈ હેડો, હવે એક તલાવમાં ઓટો મારી હેડો.
હેડો હેડો.
હેડો.
લે આ તલાવ તો બહુ ભરાઈ ગયું, તલાવ તો બહુ ભરાઈ ગયું એવું
અલા કાલ રાતે વરસાદ નતો પડ્યો બહુ?
વાતે સાચી. અલ્યા પથ્થર કોને માર્યો? તેમાં પથ્થરો જોયો તે
હા પડતા તો જોયો, પણ માર્યો કોને?
માર્યો એ દોડ
અરે ભદ્રો ફરો એ લે હવે
ઉભો રે, શું છે?
ઉભા લે, જોઈએ કોણ છે લે.
એટલે હું જોઉં છું એ પથ્થરો તો માર્યો કોકે.
ના ના લે જોઈએ, કોકે માર્યો હે, કોકે મસ્કરી કરી હે.
અહીંયા કોઈ દેખાતું તો હે નહીં.
અહીંયા કોઈ હે તો નહીં.
ના લે, કોકે મસ્કરી જ કરી હે. અલે ગજા, મેં તને નતું કીધું ક્યાં વેમ છે, કશું નહીં લે ઉપર.
એટલે આ કક તો છે ને કે એમને કોઈ પથ્થરો મારે
અરે કશું નહીં ઉપર હું. અરે ઉપર તો જોઈએ, કોઈ હે તો નહીં ને.
ઉપર તો જોયો તું.
અલા ઉપર તો કોઈ દેખાતું નહીં લે,
એટલે આ કોઈ
અરે કોકે મસ્કરી જ કરી હે.
કોઈ ના એટલે ઉપર
પણ કોઈ દેખાવું જોઈએ ને આપણને.
શું થયું લે? શું થયું? શું થયું લે? લે અમે અલ્યા અમે આ વડલા આટો મારવા આવ્યા હતા તો તલાવે જાય ને તો વડલા પર કોઈ પથ્થર માર્યો, નતર તો અહીં કોઈ નહીં.
બોલ.
અલ્યા, અમને તો બહુ બીક લાગે યાર. શું
તમે તો નહીં આવ.
ના, જા જા તું, માર તો જોવું જ છે આજે.
અલ્યા આ પેલા જતો રે, તું જોતો ના રે, તું તો છોકરું છે.
ના ના, માર તો આ જોવું જ છે. હું પિક્ચરમાં જોયેલા પણ આમ રિયલી નહીં જોયેલા. આજ તો મારે જોવું જ છે.
આ ચલો તો આપણે જોઈએ આજુબાજુ. તો ચલો આપણે બે આમ જઈએ ને અલા બે આમ જાય.
અલે ગજા, મેં તને નતું કીધું કે આ વેમ છે, કશું નહીં રે ઉપર.
અલે આ કક તો છે ને કે એમને કોઈ પથ્થરો મારે.
અરે કશું નહીં ઉપર હું.
એ ભૂત!
એ ગજા ને કઈ થયું? બાલા
બાલા, એ બાલા,
એ હું એક બાબાને જાણું લે, એ લઈ જવું હે?
લઈ જાઓ હે.
હવે લઈ
ચલો અહીંયા લઈ જઈએ.
બંધ કર, બંધ કરે હવે.
પકડો એને. પણ ખાઈ કઈ થયું નહીં, કઈ ભૂત ભૂત જોઈ છે ને એટલે એવું થયું.
અલે ભૂત ભૂત કઈ ના, આ ભાઈનો વેમ છે.
એ વેમ હોત આ બધું જમ થયું.
અલે વેમ જ છે.
ચલો હું એક બાબાને જાણું છું, બાબાનું નામ બાબા ટિલ્લુ. બાબા ટિલ્લુ,
સુખી રે બેટા, શું કામ પડ્યું છે તારે?
આ જો ને શું થયું છે આને. વડલે બેઠા હતા પેલા ભૂતવાળા, તે કાક જોઈ ગયો ને અહીંયા ને બેહોશ થઈ ગયો. તમે લઈને આયા.
ये બબલી કા ભૂત છે, અલખ નિરંજન.
એ દોનો કોણ હે?
ये मेरे પ્રિય સેવક.
સ્ત્રી સંસ્કાર.
હા,
અલે એ વાતને તો પડતી મેલ ને. એ બાબા, આ કોક થઈ ગયું, કોક કરે ને તમે યાર.
બાબા, આપણે હે ને ઘણા દાડા પછી હે ને મુર્ગા મળ્યા તે આપણે આમનું આજ પટ્ટું સાફ કરી નાખીએ.
અલે હું આને તો ઓળખું, આ તો વડલાનું બબલી ભૂત છે.
તે શું કરશો હવે આનું?
આનો કાક
કઈ કરો તો આનામાં નીકળી જાય એ ભૂત.
કાક નિવારણ તો લાવવું પડશે ને બાબા.
આનું નિવારણ તો હું ઓળખું હું. મેરે પ્રિય સેવક, ગંગા જલ લેકે આ.
આ આયરો ગંગા કે ચાલે આથી પૂછ જતું રહે ને.
હા હા, ના જાય તો પૈસા પાછા. ભૂલથી આચું બોલાઈ ગયું.
બાબા, તમે અમને આ ભાઈ કમ્પ્લીટ કરીને જજો.
ચોથી આવ્યું છે.
બબલી આવી, બબલી આવી લે.
અલખ નિરંજન, ઉભરા આઈ જા.
આજથી કરીને આનું જતું રહ્યું હે. હવે મને ભિક્ષામાં શું આલશો?
બાબા, તમારા નિવેદમાં શું જોતું ખાલી કહો.
અલ્યા, આ નિયમ ના કહેવાય. બાબા, શું લેશો? એ એમાં તમે બંગલે આલી જાશો.
અમે ઘઉંનો લોટ આપી જાજો, બાજરીનો લોટ આપી જાજો.
આલી જઈશ તમારા બંગલે હો બાબા.
બાબા, તમે બગલે વિશે તો બાવળે આઠે ચમ બેઠા હો?
તું આવું બોલે છે કે તારી કરવી વાળી મને આવું કરવાનો શોખ જ નહીં. અલખ નિરંજન. બાબા, આનું કંટ્રોલ નહીં રહેતું. આ બબલીનું ભૂત છે ભાઈ, આ કેમ રે? આ બબલીનું ભૂત છે, કેમ કાબુમાં રે? ઓમ ક્લીમ ચામુંડા વિછે નવા હટ! થઈ ગયો, સુખી રે બેટા.
બાબા, આ ત્યાં હવે થયું તો આવું.
બાબા, આજથી અને હવે કઈ થયું તો?
એની જવાબદારી મારી.
હવે આ બબલી કઈ માગશે નહીં ને?
નહીં માગે કાંઈ, ખાલી ભિક્ષામાં ઘઉંનો લોટ ને બાજરીનો લોટ આપી જજો. નક બબલી ભૂત એ કોઈ માગશે નહીં, એટલું જ માગશે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો.